જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે હજાર બાવીસ માં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબર માં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટ ની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચ ની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બર માં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સીઝનો ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટ નું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરો થયો છે પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સોએ સોટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે આ નાટકો જોતા નથી અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના સોળ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયા માફ કર્યા આઠ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા રાઈટ ઓફ કર્યા જો પાંચ પચીસ ઉદ્યોગપતિઓના ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા સરકાર માફ કરી શકતી હોય તો સમગ્ર ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોનું દેવું માત્ર છન્નું કરોડ છે ગુજરાતનો ખેડૂત આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે

સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈ વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ માફીની

સોમનાથ દાદા દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે ખાસ કરીને માળિયા થી કેશોદ યાત્રા આવશે કેશોદ પહેલો દિવસ રોકાશે આ કેશોદ થી જે યાત્રા શરૂ થશે વિસાવદર માં સભા થશે વિસાવદર માં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે તે હનુમાન ત્યાં જશે આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલી થી ઢસા થઈને લીમડા હનુમાનના લીમડા જે છે મૂડી થી વાંકાનેર વાંકાનેર થી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રીંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને કિરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સોંપવામાં આવશે જામનગરમાં માં યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામજોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલ થી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયા થી દ્વારકા આ યાત્રા પહોંચશે તેર તારીખ ના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગે કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેનીબેન બેન અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને ત્યાં પણ રહેશે લલિતભાઈ લલિતભાઈ વસોવા લવસોયા અમે લોકો બધા ઋત્વિકભાઈ એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ